થોડા દિવસો પહેલા વડોદરા શહેરના નાગરિકોએ 3થી 4 દિવસ સુધી પૂરની સ્થિતિનો સામનો કર્યો. નાગરિકોને ખાવા પીવાની પણ સમસ્યા ઊભી થઈ, ભયંકર હાલાકીનો સામનો કરવો પડ્યો અને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું. ત્યારે આજ રોજ વડોદરા શહેરના શાસક પક્ષના નેતા, કાઉન્સિલરો તેમજ અધિકારીઓ વોર્ડ નંબર 16ની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલબેન પટેલે જણાવ્યું કે અધિકારીઓ લોલીપોપ આપી રહ્યા છે. આવા આક્ષેપો કરતાની સાથે જ શહેરની રાજનીતિમાં ખળબળાટ મચી જવા પામ્યો છે.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિને પગલે નાગરિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને વિવિધ વિસ્તારોમાં કાઉન્સિલરો, નેતાઓ અને રાજકીય અગ્રણીઓ સામે વિરોધ ઉઠ્યો હતો. ત્યારે આજે વોર્ડ નંબર 16માં પૂરના પાણીને પગલે કરોડોનું નુકસાન નાગરિકોને પહોંચ્યું હોય, સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલની રજૂઆત બાદ શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલ, ભાજપના વોર્ડના બંને કાઉન્સિલરો અને અધિકારીઓની ટીમ વોર્ડ નંબર 16માં મુલાકાત લીધી હતી, જ્યાં નાગરિકોએ નેતાઓ અને અધિકારીઓ સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. સાથે સાથે વહેલી તકે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા તેમજ કાસ ઉપર થયેલા દબાણો દૂર કરવા માંગ કરી હતી. તો બીજી તરફ નાગરિકોને પડખે રહેલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલે અધિકારીઓ છેલ્લા 3 વર્ષથી લોલીપોપ આપતા હોવાનું તેવા આક્ષેપો કર્યા હતા અને હજુ પણ આ કાસની કામગીરીને અધિકારીઓની લોલીપોપ જ જણાવ્યું હતું. અધિકારીઓએ બે પાર્ટમાં કાસ બનાવવાની રજૂઆત કરતા એક વખતમાં જ સંપૂર્ણ કાસનું કામ પૂર્ણ કરવાની માંગ કરી હતી.
પાટીલજી, આજે વિસ્તારની મુલાકાત લેવા આવ્યા કે વોર્ડ નંબર 16માં મુલાકાત લીધી, કઈ કઈ જગ્યાએ ફરિયાદો અને શેના માટે મુલાકાત લેવામાં આવી અત્યારે?
હવે કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ 15થી 20 સોસાયટીઝનો સમાવેશ થાય છે. આ વખતે વરસાદના પાણીમાં લગભગ 7થી 8 ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન કરેલું છે. એ નકશા બી 800 મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ 4-5 મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે.
ખાસ કરીને જે કાંસ ઉપર દબાણો થયા તેના માટે શું કહેશો?
દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ 2 દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે,
એપ્રોચો નાના હતા, એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે.
અહીંયાની વાત કરું, જે વિસ્તારમાં તમે મુલાકાત માટે આવ્યા છો ત્યાં આગળ પાછળના રોડ ઉપર કાંસ હતી, કાંસની ઉપર દબાણ થયેલા છે, શું કહેશો?
એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું છે.